જય માતાજી, જય ભવાની. હું છું વિશાલસિંહ રાઠોડ, યુવા ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ, જાગૃત યુવાનોનો અવાજ. તો મિત્રો, તાજેતરમાં જોઈએ ને આપણે તો સમાજ સુધારણાની ગામે ગામે મિટિંગો થઈ રહી છે અને બહુ જ જરૂરી છે, કારણ કે આપણા સમાજમાં એવા ઘણા દૂષણો છે જેના કારણે આપણો સમાજ આર્થિક રીતે ઉપર નથી આવતો અને જરૂરી એવા નિયમો છે કે જેના કારણે સમાજ સુધરી શકે, આગળ આવી શકે. આજે તમે જોઈ રહ્યા હોય તો કેટલાય સમાજો, દરેક સમાજમાં પોતાની મિટિંગો થાય છે, સમાજ સુધારણાના નવા નિયમો બને છે, બંધારણ બને છે. સારી વાત છે, કેમ કે આ ખૂબ જ જરૂરી છે. જો સમાજને આગળ લાવવો હોય તો તેમાં રહેલા દૂષણોને દૂર કરવા એ એક મહત્વની ભૂમિકા છે. જો દરેક સમાજમાં જે રહેલા દૂષણો દૂર થઈ જશે ને તો બધા જ સમાજના વ્યક્તિઓ, દરેક સમાજ આગળ વધશે. ખાલી આપણા શહેરા તાલુકામાં નહીં પણ ઘણા એવા મોટા ખરા તાલુકાઓમાં, ગામડાઓમાં એક સંઘર્ષ થાય છે અને આ વસ્તુ સાચી છે. કદાચ તમે નોટિસ નહીં કરતા હોય, પરંતુ મેં નોટિસ કર્યું છે. જો વાત સાચી લાગે તો અવશ્ય કહેજો કે આજે DJ એટલે એમ જોવા જઈએ તો અવાજનું પ્રદૂષણ પણ કહેવાય, પરંતુ એને યોગ્ય રીતે, યોગ્ય રિધમથી, યોગ્ય અવાજમાં વગાડીએ ને તો સારું પણ છે. ઘણી વખતે એવું થાય છે કે તમે સારું એવું બેન્ડ મંગાવો તો એ મોંઘું પડે છે. હાલની તારીખમાં તમે 32-35 હજારથી જ બેન્ડવાળા આવતા હોય, કારણ કે જો બેન્ડવાળો છે ને એ એકલો ક્યારેય બધી વસ્તુ વગાડી શકવાનો નથી. બધા વાજિંત્ર એક જણ વગાડી શકે? પોસિબલ જ નથી ને. બે હાથ છે માણસ જોડે, હે, તો બધા વાજિંત્ર તો ના વગાડી શકે ને, બરોબર છે? તો એ લોકોને યોગ્ય વળતર તો મળવું જોઈએ ને. અંદર જેટલા કારીગરો કાર્ય કરે છે, જેટલા કારીગરો વાજિંત્ર વગાડે છે, રોજગારી માટે જ આવે છે ને. એટલે એક વસ્તુ તો ફિટ છે કે 30થી 32 હજાર રૂપિયા હાલના તબક્કે બેન્ડવાળા આવે છે, બરાબર? એની સાપેક્ષે જો સાયલેન્ટ ના હોય એવું જનરેટર યુઝ થતું હોય, દાખલા કે ગામડાની ભાષામાં ડમચી કે કંઈ કહેવાય છે, બરાબર છે, એ યુઝ થતું હોય તો તમને 20,000, 15,000 પર ડે એવા પણ ડીજેવાળા મળી જશે. જો સમાજને સુધારવો હોય ને આર્થિક રીતે તો એવું જરૂરી નથી યાર કે ડીજે જ બંધ કરો, બેન્ડ જ લાવો, બરાબર છે? કદાચ કોઈના ઘરની પરિસ્થિતિ 30,000 રૂપિયા આલવાની ના હોય અને થોડું ઘણું સારું દેખાય, થોડા બડા મતલબ થોડી ઘણી મોજ કરી શકે, બરાબર, એવું વાતાવરણ કદાચ ક્રિએટ કરવું હોય, બરાબર છે, તો પછી એવી જગ્યાએ 15થી 20 હજાર વાળું ડીજે પણ લાવી શકે. મતલબ આર્થિક વસ્તુ તમે જુઓ કે આર્થિક પરિસ્થિતિ કેવી છે.
જો આજે સમાજે એક મહત્વનો નિર્ણય લીધો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ. તો મિત્રો, ઘણા લોકો એમ કે ના ના, આપણે તો ડીજે મંગાવશું, આપણે તો લગ્ન વાગતે ગાજતે થશે. તો મિત્રો, આના કારણે શું થાય છે, સાચી હકીકત કહું. વડીલો કહેશે ડીજે બંધ કરો, યુવાનો અને ડીજેના રસિયાઓ જે હોય સમાજમાં, બરાબર છે, અને જે લોકોએ પોતે ડીજે વસાવ્યું હોય, ડીજેનો ધંધો કરતા હોય, એ બે વચ્ચે ઘર્ષણ થશે. સમાજ જોડે હંમેશા દરેક પ્રશ્નનો વચ્ચેનો રસ્તો હોય છે, ઉકેલ વ્યવસ્થિત મળી શકે છે. પણ બે જુદી જુદી પેઢી, બે જુદી જુદી જનરેશન વચ્ચે જો ઝઘડો થતો હોય ને, તો આ પણ એક મહત્વની વસ્તુ છે ને, નોટિસ કરવા જેવી વસ્તુ છે ને. આ તો અંદરો અંદર ક્યાંક સમાજ આપણો, બરાબર છે, તૂટી રહ્યો છે. યુવાનો કંઈક ઓર કહેતા હોય, વડીલો કંઈક ઓર કરતા હોય, એના કરતાં વચ્ચેનો રસ્તો કાઢો ને. ડીજે કયા કારણોસર બંધ છે એ પ્રશ્નો પર ધ્યાન આપો. કઈ એવી વસ્તુ છે જે સમાજને નડી રહી છે એ વસ્તુ પર ધ્યાન આપો. તો મિત્રો, એટલા બધા પ્રશ્નો છે ડીજેના કે એ બધા પ્રશ્નોનું નિવારણ કદાચ સમાજ ના કરી શકે. હા, કરી પણ શકે, પરંતુ એટલી બધી લાંબી ગહન ચર્ચા કોણ કરે? હવે તમને કહી દઉં કે સમાજે ડીજે બંધ કરવાનું નક્કી શા માટે કર્યું? પહેલી વસ્તુ કે વધુ પડતો અવાજ. જ્યારે પણ લગ્ન પ્રસંગ હોય ને ત્યારે તમામ સગાવાલા બધા ભેગા થતા હોય, પોતાના ઘરની વાતો કરતા હોય કે મારા ઘરે આ થયું છે, પેલું થયું છે, બરાબર. અને બધા સગાવાલા ભેગા થતા હોય ત્યારે તો વાતો તો થવાની જ છે ને યાર. અને લગ્ન એક બહાનું છે કે જેમાં બધા ભેગા મળતા હોય, અને જો ડીજેનો અવાજ વધારે હોય ને તો આપસમાં વાત ના થાય. એકદમ નજીક જઈને પેલાના કાનમાં જઈને કહેવું પડે કે આવું છે મારે ઘેર, ત્યારે વાતો થાય, બરાબર છે. એટલે વ્યવસ્થિત રીતે વાત થવી જોઈએ ને, એ થતી નથી. આ મુખ્ય કારણ છે કે વધુ પડતો અવાજ, જેના કારણે સમાજે ડીજે પર પ્રતિબંધ મૂક્યો. બીજો મુદ્દો છે, આ મુદ્દો છે ને બહુ ખરાબ છે, બરાબર છે. આ વસ્તુ બહુ જ ખરાબ એટલે બહુ જ ખરાબ છે, કારણ કે અમુક ડીજેવાળા, આમાં ડીજેવાળાની પણ હું એમ કહું કે એ લોકોની જ ભૂલ છે એવું નથી કહી રહ્યો. જે પણ ગાયક કલાકાર છે, જે બી સ્ટુડિયોવાળા છે, જે બી ગીતો બનાવે છે, એમને પણ થોડુંક ધ્યાન રાખવું પડે ને યાર. કારણ કે આજે ગીતોમાં એટલા વલ્ગર શબ્દ યુઝ થઈ રહ્યા છે અને એ ગીતોમાં આપણા સમાજના યુવાનો નાચી રહ્યા છે, આપણા સમાજની બહેન દીકરીઓ નાચી રહી છે, તો એ વસ્તુ તો ગલત છે ને યાર. હા, ભલે એ લોકોએ ગીત રેકોર્ડ કર્યા, બનાવ્યા, પણ આપણે વગાડવાની શું જરૂર છે? તો એક મુદ્દો આ પણ છે કે જ્યારે સમાજના વડીલો એ લગ્ન પ્રસંગમાં બેઠા હોય, જે આપણા સમાજના માન મર્યાદા, આપણા મોભ સમાન એવા વડીલો બેઠા હોય અને એવી જગ્યાએ આપણે સાંભળી ના શકીએ એવા કદાચ ખોટા શબ્દોના ગીતો વાગતા હોય અને એમાં આપણી બેન દીકરીઓ નાચતી હોય, આપણા યુવાનો નાચતા હોય, આપણા સમાજનું ભવિષ્ય નાચતું હોય, તો ભાઈ એ તો જોખમ છે ને.
તો મુખ્ય મુદ્દો આ છે કે જો તમે વ્યવસ્થિત સાંસ્કૃતિક ગીતો વગાડો, કે જ્યારે વરરાજાને કદાચ પાઘડી ચડતી હોય ને ત્યારે તમે કહો કે વીરને જરી ભરેલા સાફા, તો કેવું રૂડું લાગે કે ના, વીરને સાફો શોભે છે. હે, તો એ સમાજને શોભે એવા ગીતો છે. જો તમે સમાજને શોભે એવા ગીતો વગાડશો ને તો સમાજ તમારો વિરોધ નહીં કરે. જો સાચી વસ્તુ છે કે તમે ડીજેનો યોગ્ય રીતે ઉપયોગ કરો, બરાબર છે, પ્રસંગને રૂડું લાગે એવું કરો. તો આ એક મુદ્દો છે. બીજી વસ્તુ છે કે સમય મર્યાદા. આ વસ્તુ હું તમને સાચે કહું છું અને આ તમે બધાએ જ નોટિસ કર્યું હશે કે આજે કદાચ જાનનો સમય 8 વાગ્યાનો હોય ને તો 8ના 9 થઈ જાય, 10 થઈ જાય. 2 કલાક ક્યાં ગયા? 2 કલાક ગયા નાચવા કૂદવામાં. તો મિત્રો, આમાં એવું નથી કહેતો કે ડીજે વાગતું હોય તો જ પબ્લિક નાચે. અરે, બેન્ડ પર બી નાચવાવાળા નાચવાના જ છે યાર. તો અત્યારે સમાજ એ મુદ્દો મૂકે છે કે ડીજેને કારણે સમય મર્યાદા થોડીક આમ તેમ થાય છે. યાર, તમે ડીજે વાળાને કહી દો કે ભાઈ, અમારે આટલા ટાઈમે પહોંચવાનું છે, બંધ કર, બરાબર છે? બંધ કરી દેશે યાર, એને શું છે? જ્યારે જે લગ્નમાં જે આવેલા મહેમાનો હોય, એ ઘરધણી હોય, બરાબર, એ વ્યક્તિ જ કહેતા હોય કે ધીરે ધીરે જવા દે ને, નાચવાનું છે. કદાચ ડીજે વાળો ફાસ્ટ જવા દેતો હોય ને તો એક વ્યક્તિ આગળ ઊભો રહીને કહેતો હોય, થોડું ધીરે ધીરે જવા દે, નાચતા નાચતા જઈએ. મિત્રો, ડીજે વાળા પર અંકુશ તમે રાખી શકો છો ને, ઘર ધણી રાખી શકે છે. એક માણસ રોકો તમે જે સમય મર્યાદાનું ધ્યાન રાખે કે ના, આપણે ટાઈમ પર પહોંચવાનું છે, જલ્દી જવા દે, તો જવા દેશે યાર એ એ, બરાબર? એવું તો નથી ને કે ના, મને બોલાયો એટલે હું તો ના મારી રીતે વગાડીશ. ના, એવું નથી હોતું યાર. સમય મર્યાદાનું પાલન જો તમે કરાવો ને તો અવશ્ય થાય. એક આ મુદ્દો છે. બીજો એક મહત્વનો મુદ્દો છે કે જ્યારે વર પક્ષે ડીજે લાવે ને કન્યા પક્ષે ડીજે લાવે અને પછી બંને એવી રીતના ડીજે વગાડશે ને બંનેમાંથી કોઈનું ગીત સમજણ નહીં પડે આપણાને. એવું લાગશે કે બે પાડા વિફરાયા હોય ને બે પાડા લડાતા હોય એવું લાગશે. પ્રસંગ રૂડો લાગે? લાગે પ્રસંગ રૂડો? ના લાગે યાર. એકબીજા જોડે આપણે વાતો ના કરી શકતા હોય, કરકસર પૂર્ણ અવાજ, ઘોંઘાટ. લગ્નમાંથી ઘેર આવીએ ને ત્યારે એમ થાય કે હા, હવે શાંતિ થઈ. મિત્રો, પણ આ પ્રશ્નનું પણ સોલ્યુશન છે ને. પહેલા નક્કી કરો કે વરવાળો એક અડધો કલાક ડીજે વગાડે, કન્યાવાળો અડધો કલાક ડીજે વગાડે. અને ડીજેવાળા યાર, તમારું ડીઝલ બચે, મહેનત બચે. હે, જો તમે કોમ્પિટિશન કરવાનું છોડી દો યાર કે બંનેમાંથી કોનો અવાજ વધારે આવે છે, મારું જ ડીજે સારું લાગવું જોઈએ કે હા હા, મારું જ ડીજે જોરદાર વાગે છે.
આ વસ્તુ કાઢી નાખો. તમારે ધંધો કરવાનો છે, સમાજ જોડે રહીને ધંધો કરવાનો છે, બરાબર? ત્યાં પછી તમારું ડીજે સારું વાગે છે એમ કરીને તમે કોમ્પિટિશનમાં ઉતરો છો, ત્યાં પ્રસંગ ચાલે છે યાર. તમારે તમારી કોમ્પિટિશન પ્રસંગમાં નહીં બતાવવાની હોય. આના કારણે સમાજે તમારો વિરોધ કર્યો છે. જો તમામ ડીજેવાળા નક્કી કરી લેતા હોય ને કે બે ડીજેવાળા મળે ને કોઈ બી પ્રસંગમાં, આપણે બે ભાઈ, પહેલાં તારે વગાડવાનું પછી હું વગાડીશ, તો પ્રસંગ બી રૂડો લાગે. અને અવાજ મર્યાદિત રાખો યાર. જે તે પાર્ટીને પહેલેથી જ કહી દો. જ્યારે ડેમો જોવા આવે છે ને કોઈ બી પાર્ટી, ત્યારે શું કહે છે? કેવું વાગે છે, કેટલા જોરથી વાગે છે, વગાડને, એવું કહેશે. અને પેલાને ગમતું હોય, હા આનો બેઝ બરોબર પડે છે, વાહ આ ડીજે બરોબર વાગે છે, ત્યારે ભાવ નક્કી થાય છે. આના જ કારણે ડીજેવાળા ધીરે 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 પોતાના સ્પીકરોને ડેવલપ કરે છે કે બને એટલો આપણે વધારે પાર્ટીને ગમે ને એવો અવાજ આપી શકીએ. પહેલી વસ્તુ કે પબ્લિકને પણ સુધરવાની જરૂર છે, બરાબર છે? તમે વધારે અવાજની માંગ કરો છો ને એના કારણે ધીરે ધીરે આ ડીજેવાળા પોતાનો અવાજ, પોતાના સ્પીકરો જે હોય એ ઇન્ક્રીઝ કરી રહ્યા છે. પણ હવેથી તમામ ડીજેવાળા નક્કી કરી દો ને કે અમે છે ને સરકાર માન્ય અવાજ જ રાખીશું. અને જ્યાં હોસ્પિટલ, સ્કૂલ આવું તેવું કંઈ આવે ને તો બંધ કરી દો ને યાર. હાઈવે આવે તો હાઈવે પર ડીજે બંધ કરી દો. કેમ કે તમારા અવાજને કારણે કદાચ કોઈ ગાડી આગળ પાછળ જતી હોય તો એને હોર્નનો અવાજ ના સંભળાય, બરાબર છે? જે ટ્રાફિક વ્યવસ્થાપન છે એ ખોળવાય. તો અમુક ચોક્કસ નિયમો બનાવો કે હોસ્પિટલમાં જે દર્દીઓ હોય, હાર્ટના પેશન્ટો હોય, એમને નુકસાન પહોંચે, તો એ જગ્યાએ તમે નક્કી કરો કે જ્યાં હોસ્પિટલ આવશે, શાળા, સ્કૂલ, કોઈ સોસાયટી આવશે, હાઈવે, એવી જગ્યાએ સંપૂર્ણપણે ડીજે બંધ. જ્યાં લગ્ન હોય ત્યાં વગાડો. જ્યાં ઘર ધણી, ઘર માલિકે નિર્ધારિત સ્થાન કર્યું હોય કે આ જગ્યાએ લગ્ન છે, કે આ જગ્યાએ જે તે પ્રસંગ છે, ત્યાં વગાડો. ઊભા રસ્તે વગાડવાની શું જરૂર છે? જો આ વસ્તુ પર તમે અંકુશ લાવી દેશો તો સમાજ તમને સ્વીકારશે. આપણે પણ થોડોક અંકુશ, થોડાક નિયમો માનવાના છે. એક આ મુદ્દો છે. બીજું એક કે ભાવ. તો આજે ડીજેવાળા અમુક લોકો વધારે પડતું વળતર લે છે. જો તમે સમાજને પણ સમજો અને પોતાને મતલબ ધંધો કરો છો, હા, જોવાનું કે પોતે કેટલું ડીઝલ, મતલબ પોતાનું ડીઝલ કેટલું વપરાય છે, પોતાના જોડે જે સહાયક મિત્રો આવ્યા હોય છે ડીજેમાં, જે 4 5 6 7 યુવાનો, એ લોકોને થોડું ઘણું વળતર મળી રહે અને સમાજને પણ વ્યાજબી લાગે એટલો ભાવ રાખો તો સમાજ તમને સ્વીકારશે, બરાબર છે? તમે પછી હાવ ઉપર વધુ પડતો ભાવ રાખો. હા, એક વસ્તુ છે, જે વ્યક્તિને પોસાય છે એ વ્યક્તિઓ તો લાવવાના જ છે ભાઈ, બરાબર? કે જેની જેટલી કેપેસિટી, પણ દરેક વ્યક્તિ લાવી શકે એવો થોડો ઘણો ભાવ રાખો, પાર્ટીને અનુરૂપ ભાવ રાખો, બરાબર છે? તો સમાજ કહેશે કે ના ચલો કે થોડું આર્થિક રીતે આપણને પોસાય એવું છે, તો સમાજ તમને બોલાવશે. આજે બીજા ગામોમાં એના માટે આ લોકોએ ડીજે બંધ કર્યું છે, કેમ કે એ લોકોને ભાવ થોડોક વધારે લાગે છે. તો બીજો એક મુદ્દો છે, થોડા વ્યાજબી બનો.
અને મુખ્ય આ પ્રશ્ન સર્જાયો ક્યારથી ખબર છે મિત્રો? જ્યારે ડીજે ચાલકો સ્પીકર ઉપર ચડે છે, ડીજે ચાલકો જોડે આવેલા સહાયકો કે પછી જે તે ઓર્ડર નક્કી કર્યો હોય એ ઘરના યુવાનો ઉપર ચડે છે અને એકદમ ખૂબ જ અશોભનીય ખરાબ ઈશારાઓ કરે છે. યાર, આ વસ્તુ તો ગલત છે ને. તમે ઉપર સ્પીકર પર ચડો છો, બધી પબ્લિક તમને જોવે છે, ખરાબ ખરાબ ઈશારા કરો છો. તો ડીજેવાળા વ્યક્તિ એક નિયમ લો હવેથી કે તમારે ઉપર ત્યારે જ ચડવાનું છે, કંઈ ઝાડની ડાળખી બાળખી નડતી હોય, વાયર બાયર નડતું હોય, ડીજાને મતલબ ડીજેને જવામાં કંઈ અગવડતા પડતી હોય અને ત્યારે તમારે એને સુવ્યવસ્થિત રીતે એ ડીજેને ત્યાંથી કાઢવું હોય તો જ ઉપર ચડો. હવેથી નિયમ નક્કી કરો કે કોઈ પણ ડીજે ચાલક સિવાય, કોઈ પણ ડીજેના મેમ્બર સિવાય, બરાબર છે, પોતાના સહાયક મિત્ર સિવાય કોઈ પણ વ્યક્તિને ડીજે પર ચડવા દેવું નહીં. આ નિયમ નક્કી કરો, બરાબર છે. ડીજે પર ચડીને કોઈ પણ ઈશારા કરવા નહીં, કોઈ પણ ઉશ્કેરાટ ભર્યું કાર્ય કરવું નહીં. જો તમે નિયમ માનશો તો તમને સમાજ સ્વીકારશે. સમાજના તમામ આગેવાનોને અને દરેક જગ્યાના લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે તમે કોઈ પણ રસ્તો કાઢો ને તો વચ્ચેનો રસ્તો કાઢો. તમે એવું રાખો કે કદાચ કોઈકનો એકનો એક દીકરો હોય, બરાબર છે, એનું લગ્ન હોય અને બહારથી એના મિત્રો આવતા હોય નાચવા કૂદવા માટે, એક દિવસ પૂરતું તો ચાલુ રખાય યાર, બરાબર છે. હા ભલે, અને નિયમો પ્રમાણે ચાલુ રાખો, સમય મર્યાદા કેળવો, બરાબર છે. હવે બેઠા પ્રોગ્રામ હોય ત્યારે વાતચીત થતી હોય, ગ્રહ શાંતિ ચાલુ હોય ત્યારે બંધ રાખો, કેમ કે એમાં મંત્રો ઉચ્ચાર થતા હોય, મંત્રોના ઉચ્ચાર થતા હોય, બરાબર છે. સુવ્યવસ્થિત રીતે એમાં બામણ જે વિધિ સમજાવતો હોય એ સમજણ નથી પડતી, તો ગ્રહ શાંતિ ટાઈમે તમે બંધ રાખો. જ્યારે ફેરા ચાલતા હોય ત્યારે બંધ રાખો, કેમ કે જીવનની અહેમ ભાગ કહીએ ને તો એ બે વ્યક્તિનો હસ્તમેળાપ છે મિત્રો. અને ત્યારે જે ફેરામાં જે મંત્રો ઉચ્ચાર થાય છે, બરાબર, એ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તો એ તો સુવ્યવસ્થિત જ થવા જોઈએ, તો એ વસ્તુ તો હું પણ માનું છું. પણ વરઘોડાના સમયે તમે એક દિવસ ચાલુ રાખો, જેના કારણે જે ડીજેવાળા આપણા જ સમાજના યુવાનો છે એમને આર્થિક રીતે ઠેસ ના વાગે. કેમ કે એક ડીજેમાં 15થી 20 જણા કામ કરતા હોય, તો આપણે એ પણ વિચારવું જોઈએ કે દરેક વ્યક્તિ જોડે તો સરકારી નોકરી છે નહીં, બરાબર છે. હવે તમે કહેશો કે બીજો કઈ ધંધો શોધો, પણ જે કડિયો હોય, બરાબર છે, એને ચણતા આવડે, બરાબર, જે લોખંડનું કામ કરતો હોય એ લુહાર હોય છે, બરાબર છે. એટલે પોતાને પોતાનું કામ આવડતું હોય, જે ફોટોગ્રાફર હોય એને ફોટોગ્રાફી આવડતું હોય, બરાબર, જે ડ્રાઈવર હોય, બરાબર, એને ગાડી ચલાવતા આવડતું હોય, એને પછી હેલિકોપ્ટર ચલાવવા માટે ના કહેવાય, બરાબર છે. એવી જ રીતના હું કહું છું કે જે કદાચ ડીજે વાળો હોય એની બી પોતાની આગવી આવડત હોય છે. કોઈ બી વ્યક્તિ ડીજે મતલબ કે એનું સંચાલન ના કરી શકે. ચોક્કસ ડેસિબલમાં પાવર જવો, ચોક્કસ ડેસિબલમાં અવાજ આવવો, બરાબર છે, એનું મેનેજમેન્ટ કરવું, બરાબર છે, મિક્સરને વ્યવસ્થિત રીતે ચલાવવું. જો એ સુવ્યવસ્થિત રીતે ના ચાલે ને તો લાખોના સ્પીકરો ઉડી જતા હોય છે. એટલે દરેક વ્યક્તિને પોતાનું કામ પોતાની જગ્યા પર આવડતું હોય છે. કદાચ એને ડીજે ફાવે છે અને બીજો ધંધો માફક ના આવતો હોય, તો આ વસ્તુ પણ સમાજે વિચારવી જોઈએ, કારણ કે દરેક વ્યક્તિ સમાજમાં રહે છે, બરોબર છે? તો પછી આપણે વચ્ચેનો રસ્તો કાઢો. 2 દિવસ કદાચ ડીજે બંધ છે, એક દિવસ ચાલુ રખાય, બરાબર છે? થોડી ઘણી મોજ શોખ, થોડા ઘણા નિયમો પ્રમાણે ડીજે ચાલુ રાખીએ તો સમાજમાં જે યુવાન ડીજેનો ધંધો કરે છે એને પણ ઠેસ ના પહોંચે. કદાચ ઝાડ પરથી આપણે કેરી ઉતારી હોય અને 200 કેરીમાંથી એક કેરી ખરાબ નીકળે, બરાબર છે? 199 કેરી સારી છે અને એક કેરી ખરાબ છે, તો આપણે આખા ઝાડને કાપી નથી નાખતા મિત્રો, આપણે એ એક કેરીને ફેંકીએ છીએ બસ. તો એવી જ રીતના તમે ડીજેને સાવ બંધ ના કરી દો, એની અંદર જે ખરાબ વસ્તુ છે ને એને અંકુશમાં લાવો, બરાબર છે? કદાચ 3 દિવસમાંથી એક દિવસ ચાલુ હોય તો સારું લાગે. સાંસ્કૃતિક ગીતો રાખો. તમે ડીજેવાળાને કહેશો કે તમે સાંસ્કૃતિક ગીતો વગાડો તો એ વગાડશે. મેં સમગ્ર ડીજેવાળાને ભેગા કર્યા અને એમને કીધું કે તમે આ જે ખોટી વસ્તુ કરી રહ્યા છો ને એ વસ્તુ સમાજને શોભતી નથી, એના કારણે સમાજે આજે તમારો વિરોધ કર્યો છે. પરંતુ તમે નિયમોમાં રહેશો ને તો સમાજ તમારો વિરોધ નહીં કરે. તમે પણ સમાજના વ્યક્તિઓ છો અને તમને સમાજ નહીં સમજે તો કોણ સમજશે, બરાબર છે? જે મેં નિયમો ડીજેવાળાને સમજાવ્યા છે એની એક તમે ઝલક જોઈ લો.
મંદિર આવે તો ઓછો કરી દેવાનો, બંધ, એકદમ બંધ, સંપૂર્ણપણે બંધ. મંદિર, કોલેજ, હોસ્પિટલ કે જ્યાં પબ્લિક સિટી હોય, સિટી વાળો વિસ્તાર, તો કોઈને નડતરરૂપ આપણે થઈએ ને એટલે એવા વિસ્તારમાં આપણે ડીજે કરી દેવાનું છે બંધ, અને ચાલુ હાઈવે પર કરી દેવાનું છે બંધ, બરોબર? રોડ શો કરવાનો નહીં હાઈવે પર. જો ઘર હોય, પાર્ટીનું ઘર હોય, એથી 2 કિલોમીટરના અંતર પછી ડીજે આપણે બંધ થઈ જવું જોઈએ. આ નિયમો પાળવા પડે કે આપણો ધંધો બચાવવા પાળવા પડે ભાઈ? કહે ને હોસ્પિટલ કે એવું કઈ આવે તો ડીજે શું કરી દેવાનું? બંધ કરી દેવાનું, બરોબર છે? હવે જે ગીતોમાં ખરાબ શબ્દ વપરાયા, હવે ઘણી એવી ટીમલીઓ હે, મારથી બોલાય ના એવી ટીમલીઓ હે પાહી કે આ કરું પેલું કરું અડધી રાતે ને હવે શબ્દ તો અમુક તમે વગાડો એટલે તમને તો ખબર હે. તો એવા ખરાબ શબ્દોનો ઉપયોગ થતો હોય જે સમાજને શોભતા નહીં, તો એવા ડીજે આપણે એવા ડીજેમાં ગીતો વગાડવાના થાય કે નહીં થાય? ખરાબ ગીતો વગાડવાના હે ભાઈ આપણે? જો પેલા એમાં કોઈ બોલતા નહીં. ખરાબ ગીતો વગાડવાના હે? વગાડે નથી કે આવા ઉશ્કેરણી વાળા ડાયલોગો વાળા આપણે ગીતો વગાડવાના નથી, બરોબર હે? મોનસો ને નિયમો કહો એમ તો કહો.
હવે પ્રસંગને અનુરૂપ સંસ્કૃતિ ગીતો, ફેરા ચાલતા હોય તો ફેરા ટાઈપના ને અનુરૂપ જે પ્રોગ્રામ ચાલતો હોય, તો કે પાઘડી ચાલતી હોય તો કઈ પાઘડી એ ટાઈપના વ્યવસ્થિત લાગે એવા ગીતો આપણે વગાડવાના, બરોબર?
છે. અને જ્યારે ત્યારે આપણને પાર્ટી ઓર્ડર આપવા આવે ત્યારે મેન પાર્ટીની પત્ર પર સિગ્નેચર લેવાની, એક સાક્ષીની સહી લેવાની છે અને દરેક નિયમો એને વાંચીને સંભળાવવાના અને એના પછી પાર્ટીનો ઓર્ડર બુક કરવાનો છે, બરાબર છે?
એટલે પાર્ટી બી આપણા પર દબાણ ના કરે.
એટલે ભવિષ્યમાં કંઈ પણ થાય, પાર્ટી કહેતા ના વગાડે, અવાજ ના થાય, પૈસા કાપવું, આ વસ્તુ થાય નહીં. લોકો આપણા જોડે બોનો વધે છે અને 5-10 હજાર રૂપિયા કાપે જ છે અને આપણા દરેકને આ વસ્તુ અનુભવ થયેલો હશે, બરાબર ને? આ વસ્તુ દરેકને ખબર જ છે. એટલે પાર્ટીનો મેન પાર્ટી અને એક સાક્ષીનું આધાર કાર્ડની ઝેરોક્ષ કમ્પલસરી આપણે પાર્ટી જોડે લેવાની જ્યારે બુકિંગ કરીએ ત્યારે, અને લેટર પેપર આપણે સિગ્નેચર લેવાની. એનાથી આપણા જોડે કંઈ બબાલ થાય, આપણા સામે પાર્ટી વિરોધ થાય, અન્ય કંઈ પણ લોચો પડે ને ત્યારે આપણે સરકાર સામે રજૂ કરી શકીએ કે મેં ઘરધણી જોડે પરમિશન લીધી છે અને એની સિગ્નેચર છે ત્યારે હું એના ઘરે વગાડવા ગયો છું. અને ડીજે આવું કંઈ પણ ઇસ્યુ આવે ત્યારે બધા કરતાં પેલા ડીજે કમિટીને ડીજે વાળાએ જાણ કરી કે અમે અત્યારે આ ગામડામાં છીએ અને અમારા જોડે આ વસ્તુ થઈ છે.
ચલો, તમે આ બધા મુદ્દાઓ જોડે સહમત છો? બધા હાથ ઊંચા કરીને કમ્પ્લીટ. બધા સહમત છો? આ મુદ્દાઓ સાથે સહમત?
તો અંતે તો હું એટલું જ કહીશ કે હવેથી ડીજેવાળા તમે પણ પોતાના નિયમોમાં રહો, સમાજને શોભે એવું કરો. અને સમાજના તમામ અગ્રણીઓને મારે વિનંતી છે કે તમે કોઈ વચ્ચેનો રસ્તો કાઢો કે જેમાં ડીજેવાળાને પણ ખોટ ના જાય, સમાજના પ્રસંગ પણ સચવાય અને બધું સારી રીતે થઈ જાય. કારણ કે વડીલો કહેશે કે ડીજે બંધ રાખો, યુવાનો કહેશે કે ચાલુ રાખો, અને આના કારણે બંને વચ્ચે સંઘર્ષ થશે અને આમ જ આપણો સમાજ અંદરો અંદર વિખરાયેલો જણાશે. જે બી ગામમાં ડીજે બંધ થશે, બીજા લોકો કહેશે તો એના સરપંચ વ્યવસ્થિત નથી, આપણી બાજુ તો કશું કંઈ નિયમ બિયમ બરાબર છે. છેલ્લે રાજકીય રીતે પણ આ ફટકો પડે છે અને જે એના વિરોધીઓ હશે એ આ મુદ્દાનો લાભ રહેશે, બરોબર છે. એક રાજકીય સ્ટન્ટ પણ અંદરો અંદર થઈ જશે. એના કરતાં સીધી અને સિમ્પલ વસ્તુ છે, તમે વચ્ચેનો રસ્તો કાઢો, વરઘોડા પૂરતું ચાલુ રાખો, બરાબર છે, કે પછી ઓછા અવાજમાં ચાલુ રાખો, ચોક્કસ અંકુશમાં ચાલુ રાખો, જેના કારણે યુવાનો પણ ખુશ, સમાજવાળા પણ ખુશ. વચ્ચેનો રસ્તો કાઢો. બસ આટલું જ કહીશ. તમારું શું કહેવું છે કોમેન્ટ અવશ્ય કરજો. વાતો સારી લાગે તો વિડીયોને શેર કરજો. ફરી એક વખત નવા વિડીયો સાથે મળીશું. ફરી વખત જય માતાજી, જય ભવાની.